કાર્યક્રમ હતો આજે બનાસકાંઠા વાલ્મીકી યુવા વિકાસ પરિષદ દ્વારા અને કેટલા બાળકો હતા અને કયા કયા ધોરણના હતા અને શું સન્માનિત કર્યા આપે?
બનાસકાંઠા વાલ્મીકી યુવા વિકાસ પરિષદના સન્માન્ય પ્રમુખ અને એમની સમગ્ર ટીમ દ્વારા આજે ધોરણ 7થી 12ના તેજસ્વી વિદ્યાર્થીઓ, લગભગ 100 કરતાં પણ વધુ વિદ્યાર્થીઓને સન્માનિત કરવાનો આ કાર્યક્રમ હતો. આ કાર્યક્રમ કરવા પાછળનો મહત્ત્વનો હેતુ એ છે કે સમાજ ઇતર સમાજથી અલોનમાં થાય ને વિદ્યાર્થી બીજા વિદ્યાર્થીઓને જોઈ અને ખૂબ ઊંચું સ્થાન પ્રાપ્ત કરે એ ઉદ્દેશથી, એ લક્ષ્યને ધ્યાનમાં રાખીને આ વિકાસ પરિષદ દ્વારા આ કાર્યક્રમ નું આયોજન કરવામાં આવ્યું છે. આ વિકાસ પરિષદ દ્વારા સમાજમાં વ્યસન મુક્તિ થાય, સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધે, સમાજમાં કુરિવાજો દૂર થાય, સમાજમાં સમૂહ લગ્નનું આયોજન થાય, એવા અનેકવિધ કાર્યક્રમો અમારા સન્માનીય પ્રમુખ અશોકભાઈ અને એની સમગ્ર ટીમ દ્વારા છેલ્લા ઘણા સમયથી યોજવામાં આવી રહ્યા છે. આજે આ કાર્યક્રમની અંદર જિલ્લા શિક્ષણાધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી પ્રોફેસર ડૉક્ટર રાધાબેન તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત થઈ અને કાર્યક્રમને સફળ બનાવ્યો છે.
બનાસકાંઠા વાલ્મીકી યુવા વિકાસ પરિષદ પાલનપુર દ્વારા શું કાર્યક્રમ હતો? આ પ્રમુખ છો અને કઈ રીતની એક્ટિવિટી થઈ અત્યારે?
હું પ્રમુખ છું બનાસકાંઠા વાલ્મીકી યુવા વિકાસ પરિષદ અને અહીંયા અમારી વાલ્મીકી સમાજની વિદ્યાર્થી સત્કાર સમારંભનો પ્રોગ્રામ ખૂબ સારી રીતે સફળતાપૂર્વક થઈ રહ્યો છે. તેમાં અમારા મહાનુભાવો જે શિક્ષકગણ તેમજ અમારી સમાજના ખૂબ જ બહોળી સંખ્યામાં અને સારી રીતે આ પ્રસંગ થયો છે.
કેટલા વિદ્યાર્થીઓ હતા અને કયા કયા ધોરણના હતા?
અમારે લગભગ 7થી 12 સુધીના વિદ્યાર્થીઓને અહીંયા સન્માનિત કર્યા છે.
ઓકે.